દેવગઢ બારીયા નગરપાલિકા બે હજાર પચીસ સામાન્ય ચૂંટણીમાં તમામ પક્ષો જીત માટે જોર લગાવી રહ્યા છે ત્યારે કોંગ્રેસ માટેરિટી સમિતિની જાહેર સભા યોજાયરિટી સમાજની એક હજાર ઉપરાંતની સંખ્યામાં જાહેર સભા યોજવામાં આવી જેમાં ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ માઇનોરિટી સમિતિના પ્રમુખ વઝીર ખાન પઠાણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી નયમ બેગ મિરઝા દાહોદ જિલ્લા પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ દાહોદ શહેર પ્રમુખ અને નગરપાલિકા પ્રભારી આસિફભાઈ સૈયદ દાહોદ જિલ્લા કોંગ્રેસ પાર્ટી પ્રમુખ હર્ષદભાઈ નિનામા ભરતભાઈ વાકડા દેવગઢબારીયા તાલુકા માઇનોરિટી પ્રમુખ અને નગરપાલિકા વોર્ડ નંબર ત્રણના કોંગ્રેસ પાર્ટીમાંથી ઉમેદવાર અબ્દુલ રજાક મંસૂરી વોર્ડ નંબર બેના ઉમેદવાર રફીકભાઈ વિખા તેમજ હોદ્દેદારો કાર્યકરો સહિત ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર હતા આ સભામાં ગુજરાત પ્રદેશ માઇનોરિટી સમિતિના પ્રમુખ અને વજીરકાંત્રીમ બેગ મિરઝાનાઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે દેવગઢ બારિયા નગરપાલિકા બે હજાર પચીસ ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોને વધુમાં વધુ મત આપી વિજેતા બનાવવાની પણ અપીલ કરી હતી અહેવાલ અબ્દુલ રઝાક મનસુરી દેવગઢ બારિયા દેવગઢ બારિયા નગરપાલિકાની સામાન્ય ચૂંટણીમાં વોર્ડ નંબર છ માં આજે જાહેર સભા રાખી હતી આ જાહેર સભામાં માઇનોરિટીના પ્રમુખ ગુજરાત પ્રદેશના વઝીર ખાન પઠાણ સાહેબ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી નવીનબેગ મિર્ઝા સાહેબ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદભાઈ મીનામા અને પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાળ અને સ્થાનિક નેતાઓ ભરતભાઈ વાખડા સાહેબ અને બારિયાનગરના કોંગ્રેસના પણ દરેક કાર્યકરો અને મતદારો આજે વોર્ડ નંબર છમાં સભામાં ભેગા થયા હતા અને અમે અપીલ કરી હતી મતદારોને એ અપીલ કરી હતી કે બારિયા નગરપાલિકાની અંદર ભારે બહુમતીથી કોંગ્રેસ પાર્ટીના દરેક ઉમેદવારોને વિજેતા બનાવો અને વોર્ડ નંબર છની પેનલને પણ વિજેતા બનાવી અને બારિયા નગરપાલિકાની ઉપર કોંગ્રેસનો ઝંડો લહેરાવી ત્યાં કોંગ્રેસને સત્તા સોંપી અને બારીયાનું વિકાસ માટેની જે કોંગ્રેસ કોંગ્રેસ પાર્ટીને બેસાડી અને વિકાસ માટે में कांग्रेस की सरकार सर्व सर्वे ने अपील करूँ चूँ गुजरात प्रदेश कांग्रेस समिति की तरफ से मैं नईम बेग मिर्जा महामंत्री गुजरात प्रदेश कांग्रेस समिति हमारे यहाँ के प्रभारी आसिफ सैयद साहब प्रभाबेन तावियाड़ हमारे खुद के माइनॉरिटी डिपार्टमेंट के चेयरमैन ऐसे वजीर खान साहब हम तमाम लोग यहाँ पर आकर तमाम वोटरों से ये गुजारिश करने के लिए आए थे कि सच्चाई का साथ दें कांग्रेस पार्टी का साथ दें और ये तमाम पैनल के एक एक उम्मीदवार को जिता करके ताकत अता करें मोहब्बत अता करें ताकि आइंदा दिनों में वो इनकी नुमाइंदगी कर सकें उनके सवालों को उठा सकें और उनके साथ जो इतने सालों से दस साल से जो इनके साथ नाइंसाफ़ी हो रही है उस नाइंसाफ़ी के लिए लड़ सकें ऐसी ताक़त देने के लिए ये गुजारिश करने के लिए हम लोग यहाँ पर आए थे और कांग्रेस पार्टी को जिताने के लिए कांग्रेस पार्टी की पूरी पैनल को जिताने के लिए हम लोग यहाँ आह्वान करने आए थे रिक्वेस्ट करने आए थे कि अपने ताकत का इस्तेमाल करें अपने वोट की ताकत का इस्तेमाल करें जो हिंदुस्तान के आइन ने हमें बख्शी है। हिंदुस्तान के आइन ने जो हमको ताकत बख्शी उसका इस्तेमाल करते हुए सही लोगों को सही पार्टी को ताकत अता करके अपने सवालों का अपने तकलीफ़ों का निवारण करें और इसी तरह से आइंदा भी वोट करते रहें पूरी ताकत के साथ वोट करें 100 परसेंट वोट करें और एक तरफ वोट करके કોંગ્રેસ પાર્ટી કો જીતા પૂરી પેનલ કો જીતાએ ઇસી ગુજારિશ કરવાત કરવા જમા હો